કેમેરામાં બદલી નાખીએ ને, આવી ગયા ને. બરોબર છે ને? અલે બા, ત્યાં બદલ તું.
લાઈવ કરો તારે હવે.
ઘણા ટાઈમે લાઈવ કર્યું છે.
આ બધું આમ જવાનું પબ્લિક આવી પણ.
મસ્ત વરસાદ પડી રહ્યો છે, ઠંડો ઠંડો. પબ્લિક આવી પાછી જાય છે. અમારા રાજુભાઈ ખારી નદીમાં પરવા આવ્યા હતા પણ હે પાણી જોઈને ગભરાઈને પાછા આવી ગયા. હજુ કોઈ આવ્યું નહીં. બહુ ટાઈમે લાઈવ કર્યું છે એટલે કોને ભૂલી ગયા અત્યારે નહીં.
તો હવે બંધ કરી દીધું છે.
બરાબર થઈ ગયું.
કોઈ નહીં આવ્યું નહીં?
ના ના, આવશે. અને યુટ્યુબમાં તો વાર લાગે. હા, એક વર્ષે વર્ષે જ હતા, એક લાઈક મળી છે ખરી એક વિડીયોમાં. પેલા વર્ષે ચાલુ કર્યું છે તે.
તો કેવું?
હે, શું કેવું છે રાજુભાઈ? જો કૂતરાની, કૂતરું જોઈ લે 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 લે.
જતી રહે, જતી રહે. જતું રહે લે.
અરે પાર કરે છે કે નહીં કરતું ચેક કરી લેજો હો. લે પકડ પકડ, છત્રી પકડ મારી.
નીકળી જા, નીકળી જા, છત્રી પકડ કે.
અરે જોઈ લે, એક પગારું કૂતરું છે પણ જો.
મને લાલે લાગે છે આ કૂતરું જ.
અલે.
અલે શોર્ટ બ્રેક મારે તું.
અલે પાસો વર.
અરે જતી રહે.
અલે પાસો વર.
નહીં રહેવાનું, મોય જતું રહેવાનું.
અલે પાસો વર, અલે પાસો વર.
હિંગ છે લે.
અરે જીવ, અલે આ જીવ.
ઓમ આગળ નીકળી.
અલે આ જીવ લે. અલે આ તારી, અલે આ જીવ.
નહીં જીવે.
હા, એટલે કેટલા જીવ?
ઘણી વાર તો 13માં.
એટલે રી રી ઈ જ છે.
13માં ઘણી વાર તો તેરની અહીં જો.
અરે આ ઝૂમ કરું છું બરાબર રીજ.
ઓમ નીકળી જાય.
અલે મને એમ કે આ તો ખાલી હોય સુધી ના અવાજ જાય છે લે. હા.
લે પણ ગાંડું ઓમ નીકળી.
જીવ કેટલા લે?
મોયથી પૂરું.
અરે જતું રહી.
એ રીજે એ મોટું જો. બસ.
અરે આ સ તો ખરું જ.
બચવું છે પણ
<laughs> એટલે જો તારો ભાઈ પેલો જો લે તારો ભાઈ. એટલે એ તું ના જાય.
પેલું જીવ લાગે મરી ગયો લા એક.
એ રે રે સર આ જીવસ જો.
મરી જાય પછી રાત જતું રહે. એને જો.
એટલે આ હજુ એ જ છે લે.
આવે છે જો. હા, એ જો મોઢું લાલે બાઈ ને.
એ બાઈન કાઢે છે, અંદર જાય છે.
આમ જતી રહે ને તો એ નીકળી જાય.
એ તો એમ જશે ને હજુ પણ મરી ગયું તો જશે પછી.
પેલા ઝાડવામાં આવી જાય ને તો બચી જાય પછી.
પણ આ બાજુ જીવ હોય ને આ બાજુ આમ.
પણ લાલભાઈ આગળ ગયું ને એમ તો ઓમ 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 કહેતો નહીં.
બાઈક પર ગયા તું તું.
આમાં તું કહેતો હતો કે મારે મોય જવું છે, ચોમનું જવાનું કે છે.
કિનાર ઉપર તો ખાસી વાર એટલું એ રહેવું.
હા? જયું લે આગળ કઈ.
આ કૂતરું કેવું આપણે પાડતા તળાઈ ગયું જો જીવ.
તણાઈ ગયું નહીં.
માણસને એટલી જ વાર ને લોક જોઈ રહ્યા પણ કોણ બચાવે?
બોલ.
તો આવું જ થાય ને.
તણાઈ જતું રહ્યું કે આગળ જીવ લે.
અમને નહીં દેખાતું એટલે કદાચ.
દુબઈ તો નહીં ગયું હોય ને લે.
દુબઈ નહીં, પછી પાણી પી જાય તો પછી.
એ મળી એ પેલ બાજુ ધન એ બાબરા જોડે. હા, ઈ કન.
એ તો ડેમ તો કેટલું ઊંડું છે.
હમ.
અમે ગઈ સાલ દશામાં વળ આવા જતો તે નેચે ફૂલ ઉતરીને જેવા ખાડા ખાડા છે.
<laughs>
આ નદીનો વિશ્વાસ જ ના રખાય કે લોકો માટી ભરી જાય ને ચોકન ખાધું.
પાણી કેટલું સ્પીડમાં જાય છે બધા. એક પગે હતું, ત્રણ પગે ને એ જ.
દાટી રેતી છે ને, ઉપર વાર દે ને રેતી એટલે પછી મરી જાય એટલે બહાર ના આવી જાય.
અને એક ટાઈમ પગે જતું હતું. જતું રહ્યું લે નહીં.
આપણે જોઈ રહ્યા છીએ મળી.
બોલ જા.
બોલ લે, આપણા મનમાં હતો આ.
આત્મહત્યા કરવા નતું નીકળ્યું કોઈ ઘેર ડખો કરી આવ્યું હોય. ઘેર એટલે કોઈ મારી બારી હોય ને ત્યાં ડખો કરે કે આ તો નદીમાં જઈને પતી જ જવું એવું થયું હે.
ના દેખાય જઈ.
રાજુ એક મૂર્તિ આપણા જીવ વગાડ છે.
બોલ, આપણા આગળ એક જીવ જતો રહ્યો.
આપણે કઈ
બોલ.
પછી રમેશભાઈ કે તમે જોવા જતા હું જોઈને આવ્યા, તમને શું ખબર પડે?
તાન.
પગાર કૂતરું હોય ફરીને દેખી ના આમ જતી રહે ને જતી રહે પણ
રાજુભાઈ ને કોશિશ કરી ત્યારે ત્યારે ખાશું પણ ના પાઈ કંટ્રોલ રહે.
અને એ સ્પેશિયલ મરવા જ આવ્યું લાગે છે.
એટલે કે જો આ નતું મરવું એ કૂતરો સાઈડ મુજબ જતી રહ્યું.
અને આ ઢોલો તો
આપણે વાત
અંદર મારે.
તો એ આપલી હોય તો કરવાની છે. પણ ખાસી વાર તડફડીઓ મારે હો. આ બધું પેલા ખાડા પણ ના મેળાવે, પણ એ તો ના જ આવે ને.
આપણી કેપેસિટી નથી ઉપર
પાછું રે ને કદી કોટા વાગી છે પગે આ.
હાલે, આપણી કોઈ કેપેસિટી નથી ભાઈ. બધું હે.
એટલે પેલો આપણા ગામનો છે ને, પેલા અહીં થઈ તો જવું છે.
અરે નીકળી જવા છે. અરે નીકળી જવા છે.
આ બધે આઈ જા, આ બધે આઈ જા સાગર, આ બધે
અરે જતી રહેવા છે.
જતું રહે. કૂતરું તો જતું રહ્યું.
કોની રાજુભાઈ વધો છે એટલું
પાણી વધ્યું રે.
પાણી વધી જો, કેટલું વધી.
જો, કોની વધો છે એટલું તો ખબર પડે જ છે.
રેત આવી જો તો એક આવી
એ કૂતરાનો તો પણ જોત જોતા જતો જ રહ્યો.
કૂતરાના જોત જોતા જીવ જતો રહ્યો.
રાજુભાઈ, આપણે પણ વાર લાગે લે.
પછી ના વાર લાગે તો કૂતરો તો એક લાઈટ ફરે અમારે આપણે ત્યાં નહીં. પાણી વધી ઘા કરીને. કેટલા જણ છે? બે લાઈક મળી, બે જણ.
લાઈવમાં કૂતરું મરતા કોઈ જોતું તું?
લાઈવમાં તો તું બધું બોલ. બસ આપડે તો ખબર નથી કે લાઈવ કરીએ ને પેલું કૂતરું મરી જશે. બોલો.
આપણને વહેલી ખબર હોય તો એથી પાછું કાઢવાનું.
તાના
લોકો કેવો ખબર તો એમ મરાઈ દીધી.
વાત સાચી.
આપણને તો કશું આવડતું જ નહીં હોવાનું, નદીનો કોઈ અનુભવ જ નહીં, નકર બસ એને લે.
અને તરવાનો તો આપણને તય નહીં આવડતો. હા,
તલાવ હોય તો કોક કરીએ, પણ નદીને તો કોઈ આપણે પેલે નહીં.
ભાઈ પાણી વધ્યું લે હો,
વધુ પાણી ઘા કરી વધુ
રાજુભાઈ, પોણી હજુ કે સરખ્યા બની.
એ સરથી વધ્યું હો. પબ્લિક ખાલી થઈ ગયા આપડે હોયથી તો. કે જી હા,
બહુ વધી પાણી પકા પાછું વધુ
વરસાદ ચાલુ છે બાકી રાતનો નહીં ચાલુ, કાલનો.
પાણી જબરું વધુ. અને આપણે ગમ ગોટ જ કરી છે, ઘરે તો નહીં જ જવા દે.
વાતાવરણ અલે એ વાતાવરણ તો ભરપૂર.
એટલે બહુ
એટલે એ રાજુભાઈ પલાળો
એવું બરાબર ભાઈ, એ તો ફરવા દે, એને ફરવા જતા એ તારો વાંધો નહીં રાજુભાઈ.
પાણી ઘા કઈ વધુ. આ નવો અંબુડો બને.
હા,
એ બારિશ તો જોવા લે. વરસાદ જોવા કદી પાછા બાઈક જ જતા રહીએ, બાઈક જ જતા રહીએ.
તો આટીનું રાજુભાઈ.
ઓ ભલે એક ફરચો કાય જાય તો
ઓ ભલે પાણી આવી જાય તો એક ફર પાછા પરું સારું.
પેલા બ્રેક જ જતો રહ્યો સાથી વાર ભાઈ તો દેવા રહેશે તે.
પાણીનું નક્કી નહીં કેવા વખત વધે.
રાજુ વાયર પર આજ મને ઘેર બોલશી તો.
હું એવું કરતો બોલી.
હે?
બીજું આય,
એટલે પણ તો
એ લલે એ.
એટલે આ નેક રીત નહીં ગયું ને રેવું.
મોય તો નહીં આવે.
બીજું તો એન્ટ્રી મારશે. મને લાગે એન્ટ્રી જ મારતી.
મને એવું તો એ ના, એ ચાલાક કૂદતા હે.
લે.
ના આપવા.
એટલે આ એ આવે છે, કૂતરું લાગે.
એ એ હા લાલા.
હા.
ના, આઈ મત આવે છે.
આઈ કરે આવે.
ને ઓલે લાલે.
એટલે આ લે.
જીવ લાલે ઓનું લાઈવ.
દૂસરા વાલા, દૂસરા વાલા.
બસ જો. એટલે ના એ કે.
જીવ જીવ લાલે જીવ.
એટલે ના એ કૂતરાને કે
નેકરી, આ તો નેકરી, આ તો નેકરી જવાનું,
ના નેકરે એ જીવ જો.
એક તો મરી ગયું છે.
નેકરી જવાનું, નેકરી જવાનું.
તૈયારી જો કિનાર ઉપર. આ કૂતરું નહીં આવે.
અરે આ
એ જીવ જો એ
પાછું વળી ગયું.
અરે કિનારે કિનારે તો એ થયું જો.
પર્યા. આ પર્યું કૂતરું.
કૂતરું.
આ બીજું કૂતરું આવ્યું, બોલો.
એટલે ને ઓમ સતરે જીવ જતું રહ્યું છે.
એક કૂતરું મારું જીવ જીવ.
એક તો પેલા જતો રહ્યું.
બે કૂતરા કાકા મરી ગયો. બે કૂતરા હતા નહીં ગયો.
બે કૂતરો તો જ્યો કાકા.
જો પેલું અધર બોર્ડ કાઢે પેલી બાજુ કિનારે પાછળ.
જો.
પણ એ જીવ છે તો ના નેકરે, મરી જવાનું હોય ને પછી પછી જતું રહે. હું આવતું.
જીવાડે કેતો તો કૂતરું આવી ગયા.
એટલે બે કૂતરો જ્યો, લાઈવ કરી છે એમાં બે કૂતરો જ્યો. બોલ. આ તો
અહીંના જ જણને જોયું ને હજુ. એ સસ લે.
જો જો એ આ ઝૂલ રસાઈ કે જો જો એ કિનાર ઉપર જો.
અજય કૂદે.
એ નેકર ઉપર આમ તો ના નેકર. જો લા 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 એ જો એ જો.
એ કુદા કૂદ કરે.
નેકરી જાય પેલું કૂતરું.
અરે આ ઝાડ પર નેકરી લાલે, બચ્યું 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 બચ્યું.
નીકળી ગયું, બચી ગયું, એ બચી જશે, એ બચી જશે. પણ પેલું તો પેલા મેન જગ્યાએ જ.
ઓ પેલું નેકરી જાય આમ તો.
ના હેઠ આવ્યું પછી મેં એવું લાગે.
જો જો પેલું રીજે બચ્યું તો સપન આમ ચે બાદ જાય છે.
હા.
એ બધી આઈ બાજ આવે છે. નહીં બચો લા લેવો ને નહીં બચ્યું.
ના, પાછું જતું, પાછું જતું.
ને કરવું છે પણ આમ એ જીવ લાલે તો
ઓછું છે. હા. હા, મથાઈ પેલ બાદ નીકળી જવાય. હા. હેડીને જતું હોય નહીં.
જાઓ તમે તો ટેસ્ટ ના મારો મગજ તમે તો મારજો મને કરતો.
લાઈવ બંધ કરી લેતો.
ના, જઈએ જોઈએ તો ખરા. કાકો ચોમના જોઈ છે.
અહીંયા જવાના જવાના.
ચેક તો કરીએ.
એટલે હું
ચોમના જોઈ છે.
ના તો આપણે લાઈવ ના કરે.
હું ના કરે. ઈયોને જવું હોય તો કાકુ ઈ પાછા જ નહીં વળતા.
એ પગ ચલાવી છે તે ના જવાય.
શી ખબર. સાસ કા દૂસરા નામ બાબુભાઈ.
આ એ તો લે તોતર. આ આપણે તોતર શીખવાડે છે.
એ.
આ ટ્રેન મોકલી નહીં રાજી.
એટલે સાહસ કા દૂસરા નામ બાબુભાઈ. મુકો કાકુ તો ઉપરે.
લાલભાઈ, પેલું કૂતરું નીકળી નહીં શકે હો.
હ.
એ ભલે પણ નહીં, આમ જ જતું રહે.
આગળથી નીકળી જાય. આ તો ખારી કહેવાય ગોડા. બીજી નદીઓ તો જવા દે, આ તો ખારી કહેવાય.
ગાડી આવે છે ઠોમી દે, આવી જશે કે આ બધે એ કાકુ તો ઉપરે. એટલે સાહસ નું દૂસરા નામ બાબુભાઈ.
કાકા કે તું રાજા બાપા.
સાહસ કા દૂસરા નામ બાબુભાઈ.
આપણ બારી તણી તો નહીં કરતા હોય કાકો. અલા, આ પોડીને કોઈ નક્કી નહીં તે વખત બધું.
તો ડેમ ડેમ તૂટ્યો તે કી ફરાવે પોની હે.
એ નહીં, આ કાકાની ગણતરી શું છે ત્યાં?
એટલે તો દે પાછો.
હા, આપણું નીકળી જવાય.
ના જવાય.
પગલા પીધા ને આડા પડી જાય ને જો.
મેં ખાલી એક જ ફરા નદી પર તો.